વિઘ્નહર્તાની ઈકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા ખરીદવા લોકોની ભીડ. શહેરમાં ભાદરવી પર્વને ઉજવવા માટે ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હાર્દસમા વિસ્તારો, શેરી મહોલ્લા અને સોસાયટીમાં વિઘ્નહર્તાની સ્થાપના કરવા માટે ગણેશ પંડાલો સજી ચૂક્યા છે. લોકોમાં ગણેશજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમા ખરીદવાનો જબરો ક્રેઝ જોવા મળ્યો છે. રાષ્ટ્રીય શાળાના મેઇન હોલમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિશાળ એક્ઝિબિશન લાગ્યું છે. 7 તારીખ સુધી ચાલનારા એક્ઝિબિશનને માણવા અને ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા ખરીદવા લોકો ઉમટી પડ્યા છે.
હા, એટલે આપણે આ 13th year છે આપણું, 12 વર્ષથી આયોજન કરીએ છીએ અને આપણી પાસે જે મૂર્તિઓ છે એ ફક્ત માટીની જ મૂર્તિઓ છે. આમાં કોઈ પણ જાતનું મિક્સચર કે કાંઈ પણ નહીં આવે, પીઓપી પણ નહીં આવે, it is only માટી. આજથી શરૂ કરીને 7 તારીખ સુધી છે અને સમય સવારે 9 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી છીએ, રાષ્ટ્રીય શાળાના મેઇન હોલ ખાતે. હા, એટલે ખૂબ જ આકર્ષણ છે અને હવે અમે એવું જોઈ રહ્યા છીએ કે રાજકોટમાં ધીમે ધીમે ક્રેઝ વધી રહ્યો છે ગણપતિનો. એમાં પણ હવે ધીમે ધીમે લોકોને અવેરનેસ આવતી જાય છે કે પીઓપી ન લઈ અને માટીની મૂર્તિઓ લઈએ આપણે. એટલે શું છે કે ઘરે જ એનું વિસર્જન કરી શકીએ અને બારે પણ કદાચ આપણે વિસર્જન કરવા જઈએ તો એ કમ્પ્લીટલી માટી થઈ જાય. ઓલું પીઓપીની મૂર્તિઓ હોય એ એમ ને એમ જ રહે. આ તમારે માટી હોય એટલે કમ્પ્લીટલી પાણીમાં નાખવાથી માટી થઈ જાય. બહુ બધા આ મૂર્તિઓના આપણે પાસે બધા અલગ અલગ ટાઈપના મોડલ્સ છે, જેમ કે સિદ્ધિવિનાયક છે, પછી પૂનાના દગડુ શેઠ છે, લાલબાગ કા રાજા છે, પછી ચિંચપોકલી છે અને બીજા ઘણા ઘણા અલગ અલગ વેરાયટી છે. નંદી પર બેસેલા છે, શિવલિંગવાળા છે, બાલ ગણેશ છે, એટલે બહુ બધી વેરાયટીઝ છે અલગ અલગ. લોકોને હું અપીલ એવું જ કરીશ કે ધીમે ધીમે જેમ બધા બીજા લોકો પણ પીઓપીમાંથી માટીમાં જઈ રહ્યા છે, એમ ગો ફોર માટીની મૂર્તિ એન્વાયરમેન્ટને બચાવવા માટે. અને કદાચ તમે પીઓપી લેતા હોય તો આ વખતે એક વખત માટીની લઈને જુઓ આપણે, અને કદાચ ન લેતા હોય તો એક વખત ખાલી, બહુ જ સરસ મૂર્તિઓ બધી આવેલી છે, એટલે એક વખત ખાલી આવીને જોવા માટે અપીલ કરીશ હું બધાને.
હું તો અહીંથી 13 વર્ષથી માટીની મૂર્તિ ખરીદું છું. એનું કારણ છે કે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ છે, જે આપણે ઘરે જ આને છે ને વિસર્જન કરી શકીએ છીએ. આપણે મોટી ડોલ છે કે મોટું કોઈ ટબ છે એની અંદર, અને આ માટીનો ઉપયોગ છે ને આપણે કોઈ પણ ઝાડ અથવા તો કુંડું છે એમાં વાવવામાં પણ ઉપયોગ થાય છે અને આ પર્યાવરણને કોઈ નુકસાન નથી કરતું. એના માટે અમે અહીંથી જ, બહુ જ સરસ કલેક્શન છે આ લોકોનું. માટીની મૂર્તિ છે, એમાં ડેકોરેશન પણ સરસ આવે છે અને પ્યોર માટીની જ મૂર્તિ આવે છે, જેના લીધે આપણને ઘરે જ વિસર્જન કરવું હોય તો કરી શકીએ છીએ. અહીંયા 13 વર્ષથી આ લોકોનું આયોજન છે અને અમે આ અમારું 15મું વર્ષ છે. અમારે ફેમિલીમાં અલગ અલગ લોકો 5-5 વર્ષનો અમારે એ લોકોને ગાળો હોય છે અને અમે પહેલેથી જ અહીંયાથી જ મૂર્તિની ખરીદી કરીએ છીએ. અમારે અત્યારે અમારું જે ઘર બાપુજીનું ઘર છે, એ લોકોને અત્યારે 4 ફૂટની લેવાની ઈચ્છા છે, એટલે અમે મૂર્તિ બુક કરી લીધી છે અને અત્યારે એ લોકો લઈને ઘરે બી જતા રહ્યા છે. પર્યાવરણને લઈને લોકોને મેસેજ એ આપવાનો છે કે જે આપણે પીઓપીની મૂર્તિ છે એ આપણે નદીમાં પધરાવીએ છીએ. ઘણા અત્યારે અકસ્માત પણ થાય છે કે નદીમાં અંદર પધરાવા જાય છે તો ઘરનું કોઈ માણસ છે એ ડૂબી જાય છે. તો આનું રીઝન એક જ છે કે તમે ઘરે જ આને લઈ અને ઘરે જ વિસર્જન કરો, જેથી કરીને આ માટી છે આપણા ઘરમાં રહે, આપણને આશીર્વાદ મળે અને છે ને પર્યાવરણને આ કોઈ કલરનું પણ નુકસાન ન થાય એમ. જે બીજી મૂર્તિ છે એના લીધે તમને કલરમાં નુકસાન થાય છે, આમાં આપણને કલરમાં કોઈ નુકસાન પણ નથી થતું.
મારું નામ ધ્રુવી વંઝારા છે. મારી કઝિન્સ અમી વંઝારા અને માનસી વંઝારા સતત 13મા વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું એક્ઝિબિશન કમ સેલ કરે છે. આ વર્ષે હું હેલ્પ કરાવવા આવી છું. મને બહુ આનંદ થાય છે. દર વર્ષે સ્વરૂપ એટલા સુંદર હોય છે, ડેકોરેશન, કલર્સ બધું એટલું સુંદર હોય છે અને લગભગ અડધી જ કલાકમાં પાણીમાં મૂર્તિ આખી આખી ઓગળી જાય છે. એટલું સુંદર હોય છે ને ડેકોરેશન ને બધી મૂર્તિઓનું આ સ્વરૂપ કે બહુ આનંદ થઈ જાય છે જોવાથી. આ વખતે રેડ કલરમાં સારું કલેક્શન આવ્યું છે. સિંગલ ટોન કલેક્શન પણ અમુક મૂર્તિઓનું આવેલું છે. મોટી મોટી મૂર્તિઓમાં અમુક સિંહાસનવાળી, દગડુ શેઠ, એમાં સારું એવું મુખવાળું કલેક્શન છે. એટલે એ લોકોને જોઈને આનંદ થાય. આંખથી ભગવાનની આંખથી કનેક્ટ થઈ શકો ને તો તમને સારા સ્વરૂપના દર્શન થઈ શકે. લગભગ બધા સ્વરૂપની આંખો એવી છે ને કે તમે કનેક્ટ તરત થઈ જાઓ. હસતી આંખો છે લગભગ બધા સ્વરૂપની. એટલે તમે આવો અને.